નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા તેમજ ઉના તાલુકાના અનેક ગામડાઓમાં ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડતા ખેડૂતોને વ્યાપકપણે નુકસાન. બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવતા ગાજવીજ સાથે કમોસમી વરસાદ. હવામાન વિભાગની આગાહીને લઈને ગીરગઢડા અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ તેમજ ગીર વિસ્તારમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. ગીર પંથકમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદથી ખેડૂતોનો પાક નિષ્ફળ જાય તેવી સ્થિતિ સર્જાઈ. ગીરગઢડા અને ઉના તાલુકાના ગામડાઓમાં કમોસમી વરસાદથી બાગાયતી તેમજ ઉનાળુ તૈયાર પાકોમાં ખેડૂતોને ભારે નુકસાની, ખેડૂતોમાં ચિંતાનો માહોલ. ગીરની મહારાણી ગણાતી કેસર કેરીમાં નુકસાન તો હતું જ, પરંતુ આજે કમોસમી વરસાદથી કેસર કેરીનો પાક અંદાજે 90% ફેલ થતા ખેડૂતોમાં તેમજ કેરીના વેપારીઓમાં ચિંતાનો માહોલ. કમોસમી વરસાદને લઈ ખેડૂતોના અનેક પાકોમાં નુકસાન. રિપોર્ટર મનુ કવાર, TV 18 news Gujarati, Gir Gadhada.